જય માતાજી મિત્રો, આપણા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તમે જોઈ શકો છો બ્લોગ સ્ટાર્ટ કરીને આવ્યો છે મિત્રો અને દોરી વેણવાનું સ્ટાર્ટ છે મિત્રો. તમે જોઈ શકો છો બધા ઉત્તરાયણ કરી પણ દોરી વેણવાનું કોઈ કરતા નહીં મિત્રો. જોઈ શકો છો, બતાવી બેટી દોરી બતાવજે. તો મિત્રો જોઈ શકો છો આટલી દોરી વેણી છે મિત્રો, બધા ખેતરમાં ફરી ફરી અને પેટને જઈએ છે મિત્રો. અને જુઓ મિત્રો, ભાઈને કટ્ટું બનાવી દીધું છે મિત્રો, જોરદાર. તો બ્લોગમાં બન્યા રહેજો મિત્રો એન્ડ સુધી મિત્રો, કેમ કે આપણે વિડીયો પૂરો નહીં બનાવી પણ શેઠ એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો, કેમ કે કેટલી દોરી ભેગી થાય છે મિત્રો. અને દોરી તો ઘણી બધી ભેગી થાય છે મિત્રો. તો દોરીમાં બન્યા રહો મિત્રો, જેટલા જણા અંગાતી છે કેટલા જણા વેણની છે દોરી એ બી તે જોવા મિત્રો. અને પક્ષીઓને ખાસ મિત્રો નુકસાન થાય છે મિત્રો, એ કાંઈ આપણે દોરી વેણની છીએ મિત્રો. તો બધા ભેગા બનીને મિત્રો બધા ભાઈ છીએ મિત્રો, જોઈ શકો છો. અને એક પતંગ લઈને આવે છે મિત્રો, જુઓ એ લૂંટવાનું જ કામ છે એનું વળી. આ તો આ તો ભાઈ આ તો જોઈ શકો છો મિત્રો, બધા ભેગા મળીને દોરી વેટી છે. અને જોઈ શકો મિત્રો બધા ભેગા છે, એ કોમ જાય છે ને કોમ જાય છે મિત્રો. તો બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. અને ખાસ મિત્રો કેમ કે દોરી વેણી લેવી જરૂરી છે મિત્રો, કેમ કે પક્ષીઓને નુકસાન થાય મિત્રો એ કારણે મિત્રો. તો આપણા બ્લોગમાં બન્યા રહેજો મિત્રો, કેમ કે આપણા કલાકારની અપડેટ આવતી હોય છે મિત્રો. પણ આજે વિચાર્યું કે મિત્રો પક્ષીઓને પેલું થાય કરજો મિત્રો. અને જોઈ શકો છો મારા પાસે દોરી છે મિત્રો આટલી બધી, કેમ કે બધા ગુંસા કરી કે બધા દોરી જો તે નાખી દેતા હોય છે મિત્રો. તો દોરી જો તે નાખી ના દેવા ભાઈ, ઉત્તરાયણ પતી જાય એટલે એનો મતલબ એ ના આવે કે દોરી આપણે નાખી દઈએ મિત્રો. કેમ કે દોરી બધા બાળી કૂટજો મિત્રો પોતપોતાની વેણી વેણી મિત્રો, કેમ કે દોરી ખુદ વેણવી પડે છે મિત્રો. અને અમારા તો બધા છોકરા વેણાવતા હતા મિત્રો, તમે આટલા બધા ખેતરમાં ફરી ફરીને દોરી વેણી નાખી છે, કેમ કે ખુદ મિત્રો જીવનના પગમાં આવે મિત્રો, એટલે આપણે દોરી બધી વેણી નાખી છે મિત્રો. અને આ દોરી હવે બધી બાળી કૂટશું મિત્રો. તો ખાસ મિત્રો બધાને શેર કરજો મિત્રો વિડીયો, કેમ કે આ વિડીયો જોઈને બધા દોરી વેણી નાખે મિત્રો, કેમ કે અમુક નથી વેણતા મિત્રો ને પગમાં જાય તો એ એટલે ખાસ મિત્રો આપણને ખુદ આપણને નુકસાન કરતી હોય મિત્રો દોરી. તો દોરી ખાસ વેણી નાખજો મિત્રો. અને પક્ષી બહુ હેરાન થાય મિત્રો, કેમ કે દોરી પગમાં ભરાય એટલે ઉડી ના શકીએ મિત્રો, પોખોમાં બોખોમાં ભરાતા હોય છે એટલે. તો મિત્રો આ બ્લોગ કેવો ગમે મિત્રો કોમેન્ટ કરજો મિત્રો, અને વધુમાં વધુ શેર કરજો મિત્રો આ બ્લોગ. તો તમને ક્યાં કરીને ચેનલ ઉપર આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો ચલો મિત્રો બીજા વિડીયો મળીએ છે મિત્રો, ત્યાં સુધી દોરીને બારી કૂટી ત્યાં સુધી તમે બન્યા રહો મિત્રો. ચલો
મિત્રો, તમે જોવો છો કેટલી દોરી ભેગી કરી મિત્રો મિત્રો. અને તમને વિડીયોના માધ્યમથી એ જ કહેવા માગું છું મિત્રો કે કોઈ બી હોય મિત્રો તો પતંગ તો સગાવા સારા જ લાગતા હોય છે બધાને મિત્રો, પણ દોરી એ બધા ભેગા થઈને મિત્રો વેણી લેજો તમારા ખેતરમાંથી મિત્રો, કેમ કે પક્ષીઓને નુકસાન ના થાય મિત્રો. અને ખાસ આપણને નુકસાન થતું હોય છે મિત્રો, પગમાં ભરાઈ જાય તો મિત્રો આપણને વાગતી હોય છે મિત્રો. અને ખાસ તો પક્ષીઓ માટે છે મિત્રો આ વિડીયો, કેમ કે તમે પક્ષીઓ માટે હું વિડીયો ખાસ બનાવું છું, કે પક્ષીઓને નુકસાન થાય છે મિત્રો આ દોરીના કારણે, કે પક્ષીઓ પોખોમાં ભરાઈ જાય છે એટલે મિત્રો દોરી પક્ષી ઉડી નહીં શકશું મિત્રો. તો તમે આ વિડીયો વધુમાં વધુ શેર કરજો મિત્રો, અને આ વિડીયો કેવો ગમે મિત્રો કોમેન્ટ કરજો મિત્રો, કેમ કે તમે જોઈ શકો છો મિત્રો. અને સેવા કરજો મિત્રો પક્ષીઓ માટે મિત્રો, આટલું કરજો મિત્રો. અને દોરી બધી હળગાઈવાળી મિત્રો જોઈ શકો છો. અને જે તમને આ બ્લોગ કેવો ગમે કોમેન્ટ કરજો મિત્રો, સારું કર્યું કે ખોટું કર્યું મિત્રો કોમેન્ટ કરજો મિત્રો, કેમ કે આવું સારું કરતા રહેજો મિત્રો.